કુંકાવાવના લુણીધાર ગામે વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. શ્રી એલજી એજ્યુકેશન કેમ્પસ દ્વારા વિદ્યાર્થીઓનું બહુમાન સન્માન કરવામાં આવ્યું હતું. કુંકાવાવ તાલુકાના લુણીધાર ગામે શ્રી એલજી એજ્યુકેશન કેમ્પસ દ્વારા વિદ્યાર્થીઓનું બહુમાન તેમજ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ યોજાયો હતો. શ્રી એલજી એજ્યુકેશન કેમ્પસ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમ આગળ વધારવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અધ્યક્ષ કુંવરજી બાવળિયા તેમજ મુખ્ય મહેમાન રાંદલના દડવાથી રાંદલ માતાજી મંદિરના મહંત શ્રી હરેશ પ્રગટ બાપુ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી એલજી એજ્યુકેશન કેમ્પસના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યા હતા. સફળતાના શંખનાદથી જીતની યાત્રા એટલે કે શ્રી એલજી એજ્યુકેશન ટ્રેનિંગ સેન્ટરના આ કાર્યક્રમમાં શાળાના બાળકો તેમજ તેમના વાલીઓ અને લુણીધાર ગામમાંથી બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના સંચાલક મહેશ પાઠક, મેહુલ પાઠક તેમજ તુષાર પાઠકે ભારે જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
પરાગ રીઝા છે અને હું ધોરણ 10માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી એલજી એજ્યુકેશન કેમ્પસ છે. અહીંયા ધોરણ કેજીથી, નર્સરીથી કેજીથી ધોરણ 12 સુધીનો અભ્યાસક્રમ ચાલુ છે અને અહીંયા કોમર્સમાં 11-12 કોમર્સનો પણ અભ્યાસક્રમ શરૂ છે. તો હું તમને મારી શાળા વિશે કંઈક કહેવા માગું છું, તો તમે જરૂર સાંભળજો. મારી શાળા શ્રી એલજી એજ્યુકેશન કેમ્પસમાં હું છેલ્લા 10 વર્ષથી અભ્યાસ કરું છું. મારી શાળાની વિશેષતા એ છે કે અહીંયા શિક્ષણ સાથે શ્રેષ્ઠ સંસ્કારનું પણ ઘડતર કરવામાં આવે છે અને અહીંયા તમામ પ્રકારના દરેક ધાર્મિક તહેવારોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. અહીંયા માત્ર શિક્ષણ જ નહીં, પરંતુ અમારી શાળા રમતગમતમાં પણ અવ્વલ છે. જેમ કે ગ્રામ્ય કક્ષાથી માંડીને નેશનલ કક્ષા સુધીના પ્લેયર્સ અમારી શાળામાં અભ્યાસ કરે છે. આ ઉપરાંત શિક્ષણમાં પણ અમારી શાળા નંબર 1 છે. જેમ કે ધોરણ 10માં છેલ્લા 4 વર્ષથી 100% પરિણામ આપતી શાળા એ અમારી શાળા છે. તો તમે પણ તમારા બાળકોની સાથે અહીંયા આવી રૂબરૂ મુલાકાત લ્યો અને તમારા બાળકોનું એડમિશન કરાવો. અને હા, મુલાકાતમાં કોઈ પણ પ્રકારનો ચાર્જિસ રાખેલો નથી, તો એકવાર જરૂર પધારજો.
Rasik Vegada, Lokarpan.